ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, 12મો અધ્યાય, કલમ 35થી 38. તમારી કમરો બાંધેલી તથા તમારા દીવાઓ સળગતા રાખો. તમે જે માણસ પોતાના ધણીને લગ્નમાં ક્યારે પાછો આવે તેની વાટ જુએ છે કે તે આવીને ખખડાવશે, તે તત્કાળ તેને સારું દારૂ ગેડો, તેઓના જેવા તમે થાઓ. જે દાસો ધણીને આવીને જાગતા જુએ છે તે ધન્ય છે. હું તમને ખચિત કહું છું કે તે પોતાની કમર બાંધીને તેઓને જમવા બેસાડશે અને તેઓની સેવા કરશે. જો તે આ બીજી પહોરે આવે કે ત્રીજી પહોરે આવે અને તેઓને એમ કરતા જુએ, તો તે દાસો ધન્ય છે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
જય ઈસુ, વાલા ધર્મજનો. તમારી કમર કસેલી અને દીવો પેટાવેલો રાખજો અને તૈયાર રહેજો, કારણ તમને ખબર નથી તમારો શેઠ કઈ પળે આવવાનો છે. દીવો પેટાવેલો રાખજો એટલે, મારા વાલા ધર્મજનો, એ દીવો એ આપણી શ્રદ્ધાનું પ્રતીક છે અને દીવામાં જ્યારે તેલ પૂરું થઈ જાય છે ત્યારે દીવો ઓલવાઈ જાય છે. તો આપણી શ્રદ્ધાને મજબૂત કેવી રીતે રાખવી, અર્થાત એ દીવો પેટાવેલો કેવી રીતે રાખવો? નાની નાની પ્રાર્થનાઓ દ્વારા, સેવાના કાર્યો કરીને. પછી કહેવામાં આવ્યું છે કે કમર કસેલી રાખજો, અર્થાત તૈયાર રહેજો, અડગ રહેજો. ઘણી વખત આપણું જીવન ધીમું થઈ જાય છે, પ્રભુથી દૂર, ચર્ચથી દૂર, સેવા કાર્યોથી દૂર, ત્યારે આપણી કમર કસેલી રહેતી નથી, અર્થાત આપણે પ્રભુને સ્વીકારવા તૈયાર રહેતા નથી. એટલે આજે ચોખ્ખું કહેવામાં આવ્યું છે, કમર કસેલી રાખજો, અર્થાત નાના નાના સેવાના કાર્યો કરજો, દેવળમાં પોતાનું યોગદાન આપજો, પ્રભુની સાથે રહેવાનો પ્રયત્ન કરજો. અને છેલ્લે 37મી કડીમાં કહ્યું છે, તો તમારો શેઠ તમને જાગતા જોશે ત્યારે તે જાતે તમને જમવાનું પીરસશે. અર્થાત આબેહૂબ દ્રશ્ય સ્વર્ગનું બતાવવામાં આવે છે. ઈશ્વર આપણી મદદે આવશે, ઈશ્વર આપણી માટે કાર્ય કરશે. મારા વાલા ધર્મજનો, ચાલો આપણી શ્રદ્ધાનો દીવો પેટાવેલો રાખીએ, પ્રભુ માટે તૈયાર રહીએ, પ્રભુ માટે કાર્ય કરીએ અને પ્રભુ જેવા પવિત્ર બનવાનો પ્રયત્ન કરીએ. જય ઈસુ.